દોસ્તો જો જીવનમાં તમારું કંઈ સપનું છે, કંઈક કરવું છે, કંઈક બનવું છે, તો જ દોસ્તો આ વિડીયોને જોજો. બાકી બિલકુલ પણ ટાઈમ વેસ્ટ ના કરતા. આ વિડીયો તમારા માટે કશું જ કામનો નથી. પણ દોસ્તો જો ખરેખર તમારે સપના સુધી પહોંચવું છે અને દોસ્તો તમને જે લોકો કહી ગયા છે એ લોકોને જવાબ આપવો છે, તો દોસ્તો આ વિડીયોને ધ્યાનથી અને પૂરો જોજો. કારણ કે દોસ્તો તમને બધાને ખબર છે કે સફળતા માટે ઘણી બધી કિંમત ચૂકવવી પડે છે, એ મફતમાં નથી મળતી. સફળતા દોસ્તો મફતમાં નથી મળતી, એના માટે કિંમત ચૂકવવી પડે છે. જો દોસ્તો તમે કિંમત ચૂકવવા માટે તૈયાર હોય તો આગળનો વિડીયો જોજો. અને દોસ્તો જો તમે રાતોરાત સફળ થવા માંગતા હોય અને સફળતાનું શોર્ટકટ ગોતતા હોય તો આ વિડીયો છોડીને અત્યારે જતા રહેજો, કારણ કે કશું જ કામનો નથી આ વિડીયો તમારા માટે. નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત singer and song writer Virbhan Thakor. દોસ્તો મેં તો વિચારી જ લીધું છે કે જે લોકો મને થોડા ઘણો ઓળખે છે, મને જાણે છે, મારા ટચમાં રહે છે કે મને ફોલો કરે છે, એમના માટે મને જેટલું આવડે છે એ બધું શેર કરવા હું તૈયાર છું અને હંમેશા શેર કરતો રહીશ. તો દોસ્તો સફળ થવા માટે અત્યારે જો સૌથી જરૂરી હોય તો એ છે પૈસા. કારણ કે આપણું ગમે તે સપનું છે, આપણે સિંગર બનવું છે, રાઇટર બનવું છે, કલાકાર બનવું છે, આર્ટિસ્ટ બનવું છે, તો સૌથી પહેલાં જરૂર પડશે દોસ્તો પૈસાની. કારણ કે દોસ્તો પૈસા હશે તો જ આપણે ગીતો બનાવી શકીશું, આલ્બમ બનાવી શકીશું કે વિડીયો બનાવી શકીશું, બાકી તો કશું વળવાનું નથી. તો દોસ્તો આજના વિડીયોમાં આપણે એ વસ્તુ સમજવાની છે કે જીવનમાં પૈસા કેવી રીતે કમાવા. તો દોસ્તો સફળ થવા માટે, સક્સેસ થવા માટે સૌથી જરૂરી છે તો એ છે લક્ષ્ય. હા દોસ્તો સહી સાંભળ્યું, એ છે લક્ષ્ય. જો તમારી પાસે લક્ષ્ય નહીં હોય તો તમારી સફળતાનું કોઈ ઠેકાણું નથી. ધારો કે દોસ્તો તમારે કોઈ યાત્રાએ જવું છે, અંબાજી જવું છે, પાવાગઢ જવું છે કે માઉન્ટ ફરવા જવું છે, પણ દોસ્તો એના માટેની યોજના તો બનાવવી પડશે ને. કેટલા વાગે ઉઠવાનું છે, પ્રાઇવેટ સાધનમાં જવાનું છે કે સ્પેશિયલમાં જવાનું છે, બસમાં જવાનું છે કે ટ્રેનમાં જવાનું છે, કેટલા વાગે ત્યાં પહોંચવાનું છે, કયા રૂટથી જવાનું છે, ત્યારે જ દોસ્તો આપણે જ્યાં જવું હોય ત્યાં આપણે પહોંચીએ છીએ. એવી રીતે દોસ્તો આર્થિક લક્ષ્યનું પણ કંઈક આવું જ છે. તમારી પાસે પ્રોપર પ્લાન હોવો જોઈએ આર્થિક લક્ષ્ય માટે. દોસ્તો લક્ષ્ય બે પ્રકારના છે, એક સામાન્ય લક્ષ્ય અને બીજું સ્પષ્ટ લક્ષ્ય. તો આપણે સૌથી પહેલા સામાન્ય લક્ષ્યને સમજીએ. સામાન્ય લક્ષ્ય તો દોસ્તો તમને બધાને ખબર જ છે અને મને એ પણ ખબર છે કે તમારું બધાનું સામાન્ય લક્ષ્ય તમારા બધાના છે. તમે બધા કહો છો કે મારે સિંગર બનવું છે, રાઇટર બનવું છે, કલાકાર બનવું છે, મારે તો આટલા પૈસા કમાવા છે, મારે ઓર્ગન શીખવું છે, મારે જીમ કરવું છે, મારે અહીંયા ફરવા જવું છે, મારે પેલે ફરવા જવું છે, ઘણા બધા મતલબ કે તમારા મનમાં વિચારો આવે એ બધા તમારા સામાન્ય લક્ષ્યની લિસ્ટમાં. તમારા મનમાં જે જે વિચારો આવે છે, જ્યાં જ્યાં જવાના, જે જે વસ્તુ કરવાના, એ બધા તમારા સામાન્ય લક્ષ્ય છે. તમારી ઈચ્છા તો છે એ બધું કરવાની, પણ એના માટે તમારી પાસે કોઈ પ્લાનિંગ નથી. તો દોસ્તો આ થયા બધા તમારા સામાન્ય લક્ષ્ય. તમારા મનમાં જે જે કરવાની, બનવાની કે જે જે વસ્તુ મેળવવાની ઈચ્છા આવે એ બધી ઈચ્છાઓ તમારા સામાન્ય લક્ષ્યની અંદર આવે. તો દોસ્તો તમારા જે પણ સામાન્ય લક્ષ્ય હોય એ જરૂરથી કોમેન્ટમાં લખજો, જેથી મને પણ ખબર પડે કે મારા દોસ્તો કંઈક તો વિચારે છે, મારા ભાઈઓ કંઈક તો વિચારે છે એમના જીવન વિશે.
તો દોસ્તો આ તો થઈ સામાન્ય લક્ષ્યની વાત, પણ હવે આપણે સમજવાનું છે નિશ્ચિત લક્ષ્ય, સ્પષ્ટ લક્ષ્ય. સ્પષ્ટ લક્ષ્ય એટલે કે દોસ્તો મારે એક દિવસની અંદર આઠ કલાક વાંચવું છે. સ્પષ્ટ લક્ષ્ય એટલે કે મારે સિંગર બનવું છે. પછી એવું નહીં કે મારે રાઇટરે બનવું છે, મારે વિડીયોગ્રાફરે બનવું છે, મારે ફોટોગ્રાફરે બનવું છે, મારે ડિરેક્ટર પણ બનવું છે. દોસ્તો આ સ્પષ્ટ લક્ષ્ય નથી. તો દોસ્તો આપણે આર્થિક લક્ષ્યની વાત ચાલે છે, આપણને પ્રોપર ખબર હોવું જોઈએ કે આપણે મહિનાની અંદર કેટલા રૂપિયા કમાવા છે અને એ કમાવા માટેની આપણી પ્રોપર પ્લાનિંગ હોવી જોઈએ, એનો તરીકો હોવો જોઈએ કે કેવી રીતે આપણે એ દસ હજાર કે પંદર હજાર આપણે જે નક્કી કર્યા છે એ વીસ હજાર સુધી આપણે કઈ રીતે પહોંચી શકીએ, એના માટેની પૂરી પ્રોસેસ દોસ્તો આપણને ખબર હોવી જોઈએ. અહીંયા દોસ્તો હું ફક્ત તમને સમજાવવા માટે જ વીસ હજાર કે દસ હજાર રૂપિયાની વાત કરું છું, બાકી તમે તમારી કેપેસિટી પ્રમાણે ગોલ સેટ કરી શકો છો. તમે તમારી કેપેસિટી પ્રમાણે લક્ષ્ય નક્કી કરી શકો છો કે મહિનાની અંદર તમારે કેટલા કમાવા. પણ દોસ્તો એક વાત એ પણ ધ્યાનમાં રાખવી જરૂરી છે કે લક્ષ્ય એવું હોવું જોઈએ કે દોસ્તો ત્યાં સુધી પહોંચી શકાય અને નિશ્ચિત ટાઈમમાં પહોંચી શકાય. પછી દોસ્તો તમે એવું વિચારો કે મેં તો નક્કી કરી નાખ્યું છે, મેં તો મારું લક્ષ્ય બનાવી નાખ્યું છે, મારે મહિનામાં લાખ રૂપિયા કમાવા છે કે દસ લાખ રૂપિયા કમાવા છે. કારણ કે દોસ્તો તમે જે જગ્યાએ છો, જે પોઝિશન ઉપર છો, એ પોઝિશનને ધ્યાનમાં રાખીને તમારે તમારું લક્ષ્ય બનાવવાનું હોય છે. પછી દોસ્તો તમે એને ગમે એટલું મોટું લક્ષ્ય બનાવી શકો છો, પણ કહેવાય છે ને કે કાંકરે કાંકરે પાળ બધાય, એવી રીતે દોસ્તો નાનું કે મોટું પણ તમારી પાસે લક્ષ્ય તો હોવું જ જોઈએ. દોસ્તો એક વેપારીની પત્ની ઘણા સમયથી બીમાર હતી, ઘણા સમયથી દવાખાને હતી, પણ દોસ્તો હેરાનીની વાત તો એ છે કે આ વર્ષે એ વેપારીએ ડબલથી પણ વધારે કમાણી કરી, દસ ગણી કમાણી કરી. બધા વર્ષો કરતાં આ વર્ષે એ વેપારી દસ ગણી કમાણી કરી. જ્યારે દોસ્તો એ વેપારીને એના સફળતાનું રહસ્ય પૂછવામાં આવ્યું ત્યારે દોસ્તો વેપારીએ કીધું કે મારી પાસે હોસ્પિટલનું બિલ હતું, હોસ્પિટલના બિલની અંદર પ્રોપર રકમ લખેલી હતી કે મારે આટલા પૈસા ચૂકવવાના છે. તો દોસ્તો આ એક્ઝામ્પલથી એ તો સ્પષ્ટ થાય છે કે જો માણસ વિચારી લે પોતાના મનમાં તો એ ગમે તે કરીને પૂરું કરી શકે છે, પણ દોસ્તો એના માટે સ્પષ્ટ લક્ષ્ય હોવું જરૂરી. દોસ્તો જો મારે મહિનાની અંદર દસ હજાર રૂપિયા જો કમાવા છે અને મને એક પ્રોડક્ટે પચાસ રૂપિયા મળે છે, તો દોસ્તો મારે મહિનાની અંદર બસો પ્રોડક્ટ વેચવા પડશે. તો દોસ્તો આ તો થઈ મહિનાની વાત, પણ મહિનાની અંદર જો પચીસ દિવસ હું કામ કરું છું તો મારે રોજના આઠ પ્રોડક્ટ તો વેચવા જ પડે. કોઈક દિવસ જો સાત વેચાય કે છ વેચાય તો આગળના દિવસે મારે એ બધું નક્કી કરવું પડે કે આજે ગમે તે કરી અને બે પ્રોડક્ટ વધારે વેચવા પડે. અને દોસ્તો આ બધા ગણિતથી તમને હું એટલું જ સમજાવવા માગું છું કે જો તમારી પાસે સ્પષ્ટ લક્ષ્ય હશે, તમે બધું એનાલિસિસ કરી શકશો. તમને ખબર હશે કે મારે મારા લક્ષ્ય સુધી પહોંચવા માટે કેટલી તૈયારી કરવાની જરૂર છે, શું શીખવાની જરૂર છે, કઈ જગ્યાએ જવાની જરૂર છે, કેવા કોર્સ કરવાની જરૂર છે, કેટલી પ્રેક્ટિસની જરૂર છે. પણ દોસ્તો એના માટે જરૂરી દોસ્તો લક્ષ્ય એ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચ જેવું જ છે. આગળની ટીમે વધારે રન કર્યા હશે તો પાછળની ટીમને ખબર હશે કે એને ઓસત કેટલા રનની જરૂર પડે છે, તો એને કઈ રીતે બેટિંગ કરવી પડે. ઘણીવાર તો લક્ષ્ય બનાવ્યા પછી પણ આપણને થાય છે કે ઓનાથી વધારે મહેનત તો આપણાથી ના થાય, બસ આટલું જ થાય, ઓનાથી વધારે તો ના જ થાય. પણ દોસ્તો હંમેશા એક વાતને યાદ રાખજો કે મહેનતનો મતલબ ફક્ત સફળતા નથી. મહેનતનો મતલબ દોસ્તો સહી દિશામાં મહેનત કરવી જરૂરી છે. હા દોસ્તો, સહી દિશામાં મહેનત કરવી જરૂરી છે. દોસ્તો મહત્વ इस बात का नहीं है कि आपका इनपुट क्या है, पर दोस्तों महत्व इस बात का है कि आपका આઉટપુટ क्या है. દોસ્તો તમારી સફળતા દેખાવી જોઈએ લોકોને. હા દોસ્તો, તમારી સફળતા લોકોને, દુનિયાને દેખાવી જોઈએ કે તમે સફળ વ્યક્તિની લિસ્ટમાં છો. અને દોસ્તો સફળ થવા માટે લક્ષ્ય સૌથી જરૂરી છે. તો દોસ્તો આશા રાખું છું કે મારા આ વિડીયોથી તમારા દિમાગની બત્તી હું થોડા ઘણી જલાવી શક્યો હશું, કારણ કે દોસ્તો મારા સપના માટે હું મહેનત નહીં કરું તો બીજું કોણ કરશે? અને મારું સપનું છે દોસ્તો તમને બધાને સફળ જોવાનું, તમને બધાને સફળ બનાવવાનું. તો દોસ્તો ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા વિષય સાથે, ટાઈમ મેનેજમેન્ટના નેક્સ્ટ સ્ટેપમાં. ત્યાં સુધી જો પહેલીવાર મારી યુટ્યુબ ચેનલ પર આવ્યા હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટામાં પણ મારી આઈડી છે virbhan thakor વન, એમાં પણ તમે બધા ફોલો કરજો, હું તમને ફોલો બેક પણ આપું છું. અને દોસ્તો બીજું ખાસ એ પણ કહીશ કે ટાઈમ મેનેજમેન્ટની સિરીઝ મેં બહુ બધું રિસર્ચ કર્યું છે, બહુ બધા સેમિનાર અટેન્ડ કર્યા અને બહુ બધી બુકો વાંચી છે, ત્યારે જ દોસ્તો તમારી પાસે નવી નવી વાતો લાવી શકું છું. તો દોસ્તો જરૂરથી મારી ટાઈમ મેનેજમેન્ટની જે સિરીઝ છે એને તમે પૂરી જોજો, ખરેખર દોસ્તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારા ફેમિલી સાથે પણ શેર કરજો, તમારા દોસ્તો સાથે પણ શેર કરજો. ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને હંમેશા નવું શીખતા રહો. જય માતાજી.